Daman Diu Lok Sabha બેઠક અંગેની મતગણતરી આગામી ચાર જૂનના રોજ સવારે આઠ કલાકે મોટી દમણ T T I technical training institute ખાતે હાથ ધરવામાં આવશે. ચાર જૂનના રોજે મતગણતરીનો આરંભ સૌથી પહેલાં સવારે આઠ વાગે બેલેટ પેપરથી થશે. બેલેટ પેપર બાદ નાઇન્ટી એટ જેટલા પોલિંગ બૂથ, એટલે કુલ નાઇન્ટી એટ ઈવીએમની મતગણતરી હાથ ધરવામાં આવશે. દમણની વાત કરીએ તો દમણમાં કુલ નાઇન્ટી સેવન થાઉઝન્ડ વોટર્સમાંથી સિક્સટી સિક્સ થાઉઝન્ડ વોટર્સે મતદાન આપ્યું હતું ગત સાત મેના રોજે. Sixty six thousand three hundred and eighty seven મતદારોએ મતદાન આપ્યું દમણમાં. હવે તેનું કાઉન્ટિંગ આગામી ચાર જૂનના રોજે હાથ ધરવામાં આવશે. મળતી માહિતી અનુસાર કુલ નાઇન્ટી એટ જેટલા પોલિંગ બૂથમાં નાઇન્ટી એટ ઈવીએમની મતગણતરી હાથ ધરાશે. સિક્સટી સિક્સ થાઉઝન્ડ મતદારો છે. કુલ બાર જેટલા ટેબલો હશે અને નવ રાઉન્ડમાં મતગણતરી હાથ ધરવામાં આવશે. મળતી માહિતી અનુસાર ટીટીઆઈના ફરતે સો મીટરના અંતર પર વાહનની અવર જવર ઉપર પ્રતિબંધ રહેશે. ફક્ત રાહદારી અને ચાલવા માટેની અનુમતિ આપવામાં આવી છે. આ સાથે દમણ દીવ લોકસભાની બેઠક પરથી ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ, કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલ અને અપક્ષ તરીકે ઉમેશ બાબુભાઈ પટેલ, આ ત્રણમાંથી કોણ સાંસદ બને છે એ જોવું રહ્યું. નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.